નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝ, કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. કાર્યક્રમ To The Point પર આજે વાત કરવી છે આપણા શરીરનું એક એવું અંગ કે જેને લઈને આજકાલ આપણે જરાય ચિંતા નથી કરતા. હું વાત કરી રહી છું આપણા કાનોની. આપણે કલાકો સુધી હેન્ડ્સ ફ્રી કે હેડફોન્સ લગાવીને ગીતો સાંભળતા રહીએ છીએ, મૂવીઝ જોતા રહીએ છીએ, પરંતુ કાનની જરા પણ ચિંતા કરતા નથી. આપણને આંખમાં થોડી પણ સમસ્યા હોય તો તરત જઈને આપણે ચશ્મા કઢાવી લઈએ છીએ. કાનમાં સમસ્યા હોય તો એટલું બધું ધ્યાન આપતા નથી. એવું કેમ? તેને લઈને આજે આપણે ચર્ચા કરીશું અને ખાસ કરીને આની ચર્ચા આપણે એટલા માટે પણ કરી રહ્યા છીએ કે ભારતમાં જે રીતે યુવાનોમાં બહેરાશની સંખ્યા વધી રહી છે તે ચિંતાજનક છે. પહેલાના સમયમાં ઘણા ડૉક્ટર એવું કહેતા હતા કે છ મહિને એક બે ડૉક્ટર એક બે દર્દીઓ આવે કે જેમને એક કાનમાં બહેરાશની સમસ્યા હોય. હવે સિચ્યુએશન એવી થઈ ગઈ છે કે દર છ મહિને પંદરથી વીસ કાનના દર્દીઓ કે જેમને એક કે બે કાને બહેરાશની સમસ્યા થઈ ગઈ હોય તેવા કેસો આવે છે. એટલે આ કેટલું ચિંતાજનક છે તે આપણે વિચારી શકીએ. ત્યારે આ સમસ્યા શા માટે વધી રહી છે અને સાથે સાથે બ્રિટનમાં હાલમાં એક ડૉક્ટરો દ્વારા સર્વેમાં કહેવામાં આવ્યું કે કોવિડ થયા બાદ પણ ઘણા બધા દર્દીઓ કાનની સમસ્યા લઈને આવે છે. જે લોકોને ગંભીર કોવિડ હતો તેમને પણ કાનની સમસ્યા થાય છે, તો તેની પાછળનું શું કારણ છે તે પણ જાણવાનો પ્રયાસ કરીશું. અને આ બધી ચર્ચા કરવા માટે આજે આપણી સાથે બે મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે ઉપસ્થિત છે ડોક્ટર ભૂપેન્દ્ર રૂપારેલ કે જેઓ ઈએનટી સર્જન છે. આ ઉપરાંત ડોક્ટર ડેનિશ આરદેશના, તેઓ પણ ઈએનટી સર્જન છે. પહેલા તો આ બંને મહેમાનોનું નિર્માણ ન્યૂઝ પર સ્વાગત છે.
Thank you.
Thank you.
Doctor Bhupendra, આપનાથી શરૂઆત કરીશ, કારણ કે એક સિનિયર ઈએનટી સર્જન તરીકે આપે ઘણો સમય જોયો હશે. પહેલાના સમયની કમ્પેરમાં આજના સમયની જો વાત કરવામાં આવે તો કાનને લઈને સમસ્યાઓમાં કેટલો વધારો થયો છે? પહેલા કેટલા કેસો આવતા હતા કાનમાં બહેરાશને લઈને અને હવે કેટલા આવે છે?
હવે યુવાનોમાં પણ ઘણા કાન સાંભળવાની તકલીફ હોય એવા કેસો વધી ગયા છે. તમારી વાત સાચી છે. કોવિડ પછી ઘણા કેસો જોયા છે કે જે સડન ડેફનેસ તરીકે આવતા હોય છે. અને એ મને એક યાદ છે કે એક બાવીસ વર્ષની યુવાન લેડી હતી, એને આગલે દિવસે વાતો કરતા હતા, સવારે ઉઠીને કે હું સાંભળતી જ નથી. પછી ટોટલી ડેફ થઈ ગઈ બંને કાનમાં, સડન હિયરિંગ લોસ જેને અમારી ભાષામાં કહેવાય, મેડિકલની ભાષામાં. પછી મારી પાસે આવ્યા, તરત ને તરત જ મેં પેલું જોયું અને એ પ્રમાણે એને સ્ટીરોઇડ ને બીજું બધું ચાલુ કર્યું અને એની હિસ્ટ્રી લીધી તો એના ફાધરે કીધું કે થોડા ટાઈમ પહેલા એને કોવિડ થયેલો હોય છે. અને પછી રેગ્યુલર ટ્રીટમેન્ટ ને બધું કર્યું અને ધીમે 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 એને હિયરિંગ ત્રણ દિવસ પછી હિયરિંગ આવવા માંડ્યું અને અત્યારે ટોટલી નોર્મલ થઈ ગયું. એનું કારણમાં એટલું જ કે કાન આપણા શરીરની અંદર ક્લોટ્સ જે છે એ આ લોકો કહે છે કે કોવિડ પછી એ ક્લોટ્સ જે છે એ ક્લોટ્સ ગમે ત્યારે નાની નસની અંદર આવી જાય અને બ્લોક કરી દે તો એ સાંભળવાની ક્રિયા બંધ થઈ જાય. એટલા માટે કોઈને આંખના પ્રોબ્લેમ થતા હોય, કોઈને બીજા હાર્ટના પ્રોબ્લેમ થાય, એવી રીતે કાનમાં પણ આવા કોવિડ પછી કેસોમાં વધારો જોવા મળ્યો છે.
આ ડૉક્ટર ડેનિશ, આપના મતે કાનની સમસ્યાઓમાં જે વધારો થયો છે તેમાં કોવિડ કેટલું જિમ્મેદાર છે?
હા,
આ ઉપરાંત બીજા કયા કારણો છે જેના કારણે યુવાઓમાં અને જી ડૉક્ટર ડેનિશ પાસેથી હું જવાબ લેવા
બીજા કારણોમાં યસ યસ
યસ યસ યસ હા,
માંગીશ. જી ડૉક્ટર ડેનિશ, આપના મતે કોવિડ કેટલું કારણભૂત છે અને બીજા અન્ય કયા કારણો છે?
કોવિડથી જે અમારી જે કાનની અંદરની નસ છે, ખાસ કરીને તમે જુઓ તો આ કાનની અંદર રચનામાં કાનની અંદરનું જે ઇનર ઇયર કે એ ઇનર ઇયર પછી છે ત્યાં આવેલા આઉટર હેર સેલ્સ અને ઇનર હેર સેલ્સને ડેમેજ થાય છે અને એ ડેમેજ છે જેના કારણે એની સાંભળવાની નસ કમજોર પડે છે. એટલે પોસ્ટ કોવિડ ઘણા બધા પેશન્ટોને સાંભળવાની નસ ધીમે ધીમે ઓછું કામ કર્યું અથવા સરે જે રીતે કર્યું છે કે અચાનક સડન પણ લોસ ઘણા બધા પેશન્ટોને થઈ ગયો છે. So Covid, yes, definitely the increase બધા જ રીતે આપણો પેશન્ટ લોડ છે ઇન્ક્રીઝ કર્યો છે. જેમ સિમ્પલ ભાષામાં કહીએ તો આપણે કોવિડની અંદર જેમ સુગંધ નહોતી આવતી, કારણ કે એની નસને ન્યુરોપ્રેક્સિયા થતું, જેમ આવતું કારણ કે એની નસને પણ ન્યુરોપ્રેક્સિયા થતું હતું, એ જ રીતે સાંભળવાની નસને પણ વધતા ઓછા પ્રમાણમાં ડેમેજ થવાથી એની સાંભળવાની નસ આપણી કમ. તો વન રીઝન is that. એના સિવાયના જે રીઝન્સ છે એમાં જે યુવાનોમાં અત્યારે લાઉડ સિસ્ટમ, આપણે જે સ્પીકર સિસ્ટમ છે એ એના સિવાય હિયરિંગ એડ, એરપોડ આવેલા છે, આ બધા જ વસ્તુઓના કારણે વધારે પડતો સાઉન્ડ એની નસને મળે છે, જેના કારણે નસ ડેમેજ થાય છે. અચૂક ભગવાને ફિટ કરેલી છે કે વધારે પડતો અવાજ એ ખેંચી લે છે કે વધારે ડેમેજ થવા નથી દેતા, પણ અત્યારના યુવા લોકો બહુ જ વધારે ઇયરફોન, એરપોડ એ તથા ડીજે, આ બધી જ વસ્તુઓનો એટલો બધો વોઇસ, એટલે કે અમારી ભાષામાં એને વોઇસ ડેમેજ કહેવામાં આવે છે, જે ટ્રોમા થાય છે વોઇસના કારણે ટ્રોમા થાય છે, આ બધી જ વસ્તુઓના કારણે એને સાંભળવાની નસમાં કમજોરી આવે છે અને આના કારણે ડિક્રીઝ હિયરિંગ માટેના કેસીસ ઘણા વધી રહ્યા છે.
અને ડૉક્ટર ભૂપેન્દ્ર, જે રીતે ડૉક્ટર ડેનિશે જણાવ્યું કે ખાસ કરીને ઇયરફોન્સ ને એ બધી સમસ યુઝ વધારે કરતા થઈ ગયા છે યુવાનો, ખૂબ મોટા અવાજો સાંભળતા થઈ ગયા છે, ડીજેના તાલે ઘૂમતા હોય છે દર અઠવાડિયે, તો એવું
યસ,
રાઈટ.
શું થાય છે કે આટલા લાઉડ સ્પીકર કાનને અસર કરે? તે એ શા કારણે અને કયા ડેસિબલ સુધી કોઈ પણ વ્યક્તિએ અવાજ સાંભળવો જોઈએ?
એમાં કન્ટિન્યુઅસ જેવી રીતે કાનની અંદર મોટા અવાજો થતા હોય તો કાનની જે નસ છે એ અમારી ભાષામાં ચાર હજાર ડેસિબલથી ડાઉન થવા માંડે અને ત્યાંથી છ હજાર આઠ હજારે પછી સાંભળવાનું વધારે ડાઉન થાય. એ આખો કર્વ, એટલે એની અંદર લો ફ્રીક્વન્સીમાં સારું સંભળાતું હોય. જે અમે ઓડિયોગ્રામ લઈએ જેનો એ ઓડિયોગ્રામની અંદર જોઈએ તો હાઈ ફ્રીક્વન્સી લોસ આવે. આવી જ રીતે ઘણીવાર કારખાનામાં કામ કરતા હોય ને જેમાં મોટા અવાજો આવતા હોય એમાં પણ યુવાનો જો રેગ્યુલર ચેકઅપ ના કરાવે તો એને પણ આવી સમસ્યાઓ થવાની ચાન્સીસ રહે છે. એટલે એમણે ઇયર પ્રોટેક્ટર જે આવતા હોય છે એ પણ એ ટાઈમે યુઝ કરવા જોઈએ અને રેગ્યુલર કાનની તપાસ કરીને ઓડિયોગ્રામ ને એ બધું કરાવી અને જોઈ લેવું પડે. અને ઘણીવાર જો આ ટાઈપનું દેખાય તો અમારે કહી દેવું પડે કે ભાઈ તમારે તો રાખો ને, જો તમને પ્રોટેક્ટર તમારા પેલામાં યુઝ ન કરવા દે તો તમે તમારે જે છે ત્યાંથી ચેન્જ કરી લો તમારે, કારણ કે જો વધી જાય પછી આ પરમેનન્ટ લોસ છે, આમાં કોઈ પછી ફાયદો થતો નથી કોઈ દવાથી કે એમ. જે લાઉડ સાઉન્ડ ટ્રોમા હોય તો એ પરમેનન્ટ લોસ આપે છે એટલા માટે. એટલે આ બહુ અગત્યની વાત છે.
ને ડૉક્ટર ડેન હમ બિલકુલ. આ ઉપરાંત ડૉક્ટર ડેનિશ, અત્યારે ખાસ કરીને આપણે ત્યાં આંખોની સમસ્યા હોય ને એટલે તરત બધા ડૉક્ટર પાસે જતા રહેશે, આંખમાં આપણે ચશ્મા કઢાવી લઈએ છીએ અને આ બધી વસ્તુને લઈને લોકોમાં ખૂબ જાગૃતતા છે આંખોને લઈને, પરંતુ જ્યારે કાનની વાત આવે છે તો કાનને લઈને એટલી બધી જાગૃતતા નથી લોકોમાં, તેનું શું કારણ?
એકચ્યુઅલી આંખ માટે જે અવેરનેસ છે ઘણી પહેલેથી વધારે ફેલાયેલી છે અને કાનને બધાએ એક ઇગ્નોર કરેલી વસ્તુ છે. એનું કારણ થોડુંક જે દેશી શાસ્ત્ર, ડોસી શાસ્ત્ર જે હતું કે શરદી થાય તો કે યસ, કાનમાં ધાક પડી જાય એ નોર્મલ છે, એટલે એમ કરી કરીને એ લોકો લાંબો સમય ચલાવે છે. જ્યારે આવે છે ત્યારે સાહેબે કીધું, જ્યારે ઘણી વખત લોસ વાળા પેશન્ટ હોય છે એ લોકો આવે ત્યારે ઘણી મોડું થઈ ગયું હોય છે કે જેમાં અમે ટ્રીટમેન્ટ પછી ના કરી શકતા હોય. એવી જ રીતે ઉંમરલાયક જે મોટા લોકો છે, જેમ કેટરેક્ટ તરત કરાવી લેવાનું છે, પણ કાનના લોકો માટે જે બહેરાશનું મશીન છે તો એ પહેરવામાં મનાઈ કરશે, અમારે મશીન નથી પહેરવું. એટલે એ ઇન્દ્રિયોને પહેલેથી ઇગ્નોર કરવામાં આવેલી છે. પણ આઈડિયલી કાન બહુ જ સેન્સિટિવ પાર્ટ છે અને એના ઉપર અવેરનેસની થોડી જરૂરિયાત છે. તમારી જેમ અવેરનેસ પ્રોગ્રામ થશે તો માણસોને આ નોલેજ મળશે, એટલે અવેરનેસ એક જરૂરી છે. અને એક પ્રાથમિકતા પેશન્ટની પણ હોવી જોઈએ છે કે આપણે રેગ્યુલર એક ઇયર ચેકઅપ થવું જોઈએ.
અવેરનેસ એના કારણે પણ, કેમ કે ડૉક્ટર ભૂપેન્દ્ર, આપણે ત્યાં ચશ્મા પહેરીએ ને તો શરમ નથી આવતી, પરંતુ કાનમાં જો કોઈ સાધન લગાવી લીધું કે ભાઈ હા મને કાનની
સો ટકા.
યા,
સમસ્યા છે તો લોકોને શરમ આવે કે ભાઈ આને તો કાનની સમસ્યા છે. એટલે આ એક ભાવ પણ હવે દૂર કરવાની જરૂર છે, કારણ કે કદાચ ઘણા લોકો એવા હોય કે જેમને પોતે હેડફોન્સ કે એનો ઉપયોગ ના કરતા હોય, પરંતુ આપણી આસપાસ એટલો બધો અવાજ છે આજકાલ પોલ્યુશનના કારણે, નોઇઝ પોલ્યુશન એટલું વધી ગયું છે, તેના કારણે પણ કાનની સમસ્યા થઈ શકે છે.
રાઈટ રાઈટ બરોબર છે. અને ઘણી વખત કાનમાં કોઈને સાંભળવાનો એમ લાગે કે થોડો દુખાવો થાય છે, તો ઘણી વખત ઘણા પેલું તેલ નાખતા હોય છે, લસણનું તેલ ને એ બધું, પછી જયારે બે દિવસ પછી આવે તો અંદર ફંગસ થઈ ગયું હોય છે. કારણ કે લસણનું તેલ ને આ બધું જે નાખે એટલે એમને તરત એમ રાહત લાગે, પણ પછી આ બધું વધતું જાય. એટલે હંમેશા આવું થાય એટલે તરત જ કોઈ પણ જાતના ડ્રોપ્સ નાખ્યા પહેલા ઈએનટી સર્જનને બતાવી અને પછી જ કોઈ પણ સ્ટાર્ટ કરવું જોઈએ તો વધારે સારું. નહીંતર અમે એવા ઘણા કેસીસ જોયા છે કે જે કાનમાં આ લસણનું તેલ છે કે બીજું તેલ નાખીને આવે ને અમે પૂછીએ કે આ નાખ્યું હતું, તો કે આ સાહેબ અમે તેલ નાખ્યું હતું ને અંદર ફંગસ થઈ ગઈ હોય. એ ફંગસને લીધે પછી પડદા ઉપર અસર થાય અને સાંભળવાની ક્રિયા ઉપર અસર થવાના લાંબા ગાળે ચાન્સીસ રહેતા હોય છે. એટલે એ પણ ઘરગથ્થુ ઉપાય કરતા પહેલા કાન કાનના ડોક્ટરને બતાવી દેવું સારું અને એ બતાવીને જ પછી ટ્રીટમેન્ટ કરવી એ પણ છે.
ડેનિશ, આપણે ત્યાં એક તો એ છે ઇયરબડ્સ, કોઈ પણ કોઈનો ઘરમાં આપણે એકબીજાના ઇયરબડ્સ પણ વાપરતા હોઈએ છે, જે હેડ્સ ફ્રી વાપરતા હોય છે, શું એના કારણે પણ ઇન્ફેક્શન થઈ શકે?
ડેફિનેટલી ઇન્ફેક્શન થવાના ચાન્સીસ માટે જવાબદાર છે જ, પણ અમારા તરફથી ઇયરબડ્સ યુઝ કરવા ઓછા જરૂરી અમે કહીએ છીએ કે બને એટલું ઓછું યુઝ કરો. એ જ રીતે ઇયર ક્લિનિંગ પણ જે લોકો ઘરે કરે છે, આ અંદરની જે ચામડી છે, કાનની અંદરની ચામડી ખૂબ જ નાજુક છે. હવે અત્યારે ઘણા લોકોને જે ખંજવાળના પ્રશ્ન થાય એટલે ચાવી છે, કોઈ પણ પડેલી વસ્તુ, પિન છે કે જે કાન ખોતરે છે, it's lead to.
આપણે આપણું જોવું હોય તો
ગયો છે. હા, અને ડૉક્ટર ભૂપેન્દ્ર, આપણે ત્યાં તો હવે કાન સાફ કરવા માટે પેલી સ્ટીક જેવું પણ વેચાતું હોય છે, એનો પણ લોકો ઉપયોગ કરે, પણ ઘણા ડૉક્ટર એવું કહે છે કે એના ઉપયોગ કરવો જોઈએ, શા માટે?
ના, પણ ના ના ન કરવો જોઈએ, કે ઘણી વખત તમે જોયું છે સેજ ઘણા સાફ કરતા જો થોડું વધારે અંદર જાય અને નુકસાન થઈને પડદામાં કાણા પણ પડી જતા હોય છે. અને એ કાણું પડે એટલે જો મોટું કાણું પડે તો પછી ઓપરેશન કરવું, નાનું કાણું હોય તો ટાઈમ ટુ ટાઈમ ત્યાં દવા લગાડવી પડે અને આવી થવાના ચાન્સ હોય છે. એટલે જાતે કોઈ પણ વસ્તુ સાફ કરવી ન જોઈએ, કાન તો ખાસ.
ઉપરાંત કઈ નાની નાની બાબતો છે જેનું ધ્યાન રાખવું જોઈએ કોઈ પણ વ્યક્તિએ, અને ખાસ કરીને આજના બાળકો અને યુથ?
અને રેગ્યુલર કાનની તપાસ કરાવી લેવી જોઈએ. ખંજવાળ આવતી હોય, કઈ બીજું હોય તો કોઈ પણ જાતના ડ્રોપ્સ નાખ્યા વગર તરત જ પેલા ઈએનટી સર્જનને બતાવી દે, જેથી કરીને કોઈ પણ વસ્તુ હોય એનું તરત સમાધાન થઈ. મેલ હોય અમે જોતા હોય તો મેલે એટલો બધો થઈ ગયો હોય કે એને અંદર કેરાટોસિસ થાય એટલે દુખાવો થાય ને પછી એને કાનને સોફ્ટન કરવા માટેના પછી માઇક્રોસ્કોપથી બધો કાનની અંદરનો મેલ સાફ કરી લે એટલે તરત જ બેરાશે જતી રહે ને વાંધો એટલે થાય. એટલા માટે રેગ્યુલર કાનની જો તપાસ કરાવાય તો દર વર્ષે વર્ષે તો આ બધા પ્રોબ્લેમ ન થાય અને વાંધો.
અને ડૉક્ટર ડેનિશ, જે કાનની અંદર પેલું મીણ જેને કહેવાય, દેશી ભાષામાં આપણે કહીએ છીએ, આ મીણમાં અને મેલમાં આ બેમાં કેટલો ફરક છે, લોકો ઘણીવાર એ પણ નથી સમજતા.
કાનની અંદરની રચનાની અંદર ભગવાને એવી વસ્તુ આપેલી છે, અંદર કાનની અંદર બનતી હોય છે, જે પ્રોટેક્શન માટે છે. એની એક સિંગલ રિમ કે જે કાનની આજુબાજુ દિવાલ છે ત્યાં રિમમાં થોડી ચિકાસ રહેતી હોય છે. આ ચિકાસ એક પ્રોટેક્શન માટે છે, પણ જો એ આપણે ચિકાસ જ્યારે કાઢીએ અને ઇયરબડની અંદર થોડી વસ્તુ આવે તો આપણે એને મેલનો સ્વરૂપ દઈ દઈએ છીએ, જે મેલ નથી, એ એક જરૂરી ચિકાસ છે. લાંબા સમય પછી એ સેલ્ફ ક્લિનિંગ, કાન એની રીતે સાફ થતો હોય છે, એટલે એને કોઈ દિવસ સાફ કરવાની જરૂરિયાત નથી હોતી. જો એ સેલ્ફ ક્લિનિંગમાં ઘણી વખત મેલ જમા થતો જાય, જમા અને કાનમાં મેલનો ગઠ્ઠો બને તો જ એને દૂર કરવાનો હોય છે. એટલે સરે જે રીતે કહ્યું એ રીતે સૌથી પહેલા તો એક રેગ્યુલર ચેકઅપ કરો અને રેગ્યુલર ચેકઅપમાં જો ડોક્ટરને લાગશે તો ડોક્ટર તમને સલાહ આપશે કે આનો મેલ કાઢવો જરૂરી છે. જેમ કે નાના બાળકની અંદર થોડો થોડો મેલ હોય તો એ સાફ કરવાનો હોતો, એ એના પ્રોટેક્શન માટે છે. ખાસ એવા કે બાળકોના મેલ સાફ ના કરવા. ઘણા ઇન્સિડન્ટ્સ એવા બને છે કે બાળકના મેલ સાફ કરતા હોય અને બાળક હલી જવાનું છે તો તરત જ એના પડદાની અંદર કાણું પડી જવું, તેમાંથી લોહી નીકળવું, આ બધા પ્રશ્નો થાય છે. અને ખાસ બીજી અગત્યની કાળજી રાખવા જેવી છે કે નાના બાળક નાકની અંદર, કાનની અંદર બધા જે ફોરેન બોડીઝ નાખી દે છે, તમારે ધ્યાન રાખવું કે ઝીણી ઝીણી વસ્તુઓ એ લોકો કાનમાં તમારી પાસેથી શીખવાના છે. તમે ઇયરબડ યુઝ કરો છો, તમને લોકો જોવે છે તો પોતે ઇયરબડ યુઝ કરે અને ધક્કો લાગે અને થઈ જાય, અથવા ઘણી વખત અમુક વસ્તુઓ કાનની અંદર એ નાખતા હોય છે. એટલે વાલી તરીકે જો આપણે વસ્તુ બંધ કરશું તો આપણા બાળકો આમાંથી શીખશે નહીં. એટલે આ એક પરેજી રાખવી જોઈએ.
પરંતુ ડૉક્ટર ભૂપેન્દ્ર, હવે આજકાલ આધુનિક યુગ છે, બધા આપણે કામ કરીએ છીએ, ટેકનોલોજી સાથે કામ કરવાનું હોય છે અને ઇયરબડ્સ ઘણી બધી જગ્યાએ આપણે વાપરવા જ પડે, ન છૂટકે લોકોને વાપરવા પડે છે. તો એ વાપરે વાપર્યા છતાં પણ કોઈ વધારે નુકસાન ન થાય તેના માટે શું કાળજી રાખવી જોઈએ, કેટલા સમય સુધી વાપર?
એના માટે
હમ જી.
એના માટે મેઇન તો અવાજ છે એ બહુ બને એટલો જેટલો ઓછો રાખીએ એટલો વધારે સારું, જેથી કરીને શું થાય કે મોટા અવાજ ન રાખે, અને કારણ કે કાનની અંદર જ પેલું ડાયરેક્ટ વોઇસ જતો હોય, જો થોડો મોટો અવાજ હોય તો એ વધારે નસને નુકસાન કરી શકે અને કાયમી બે. અને જે લોકોને વધારે પણ પેલું હોય તો જેટલો સમય રાખે બાકીના ટાઈમની અંદર બને ત્યાં સુધી યુઝ ન કરે, જ્યાં જરૂર હોય એટલો જ યુઝ કરે, જેને આપણે ભાષામાં કે ભાઈ જરૂર હોય એટલો જ યુઝ કરવાનો, બાકી નહીં, તો એ વધારે સારું એમ, અને નુકસાન ન કરે વધારે. જે જરૂરિયાત છે એટલો પૂરતું જ બર્ડનો ઉપયોગ કરે અને જેટલો બને એટલો વોઇસ ઓછો રાખે,
કે ઘણીવાર કંઈ સાંભળતા ના હોય પરંતુ ઇયરબડ્સ લગાવીને રાખ્યા હોય છે, ઘણીવાર કામના લીધે પણ, કે કોઈ ઘણા લોકોનું એવું કામ હોય છે કે ભાઈ એમને સાંભળીને જ કામ કરવાનું હોય આઠ આઠ કલાક સુધી, છ છ કલાક સુધી, તો એમને વચ્ચે વચ્ચે ગેપ લેવો જોઈએ.
ગેપ લેવો જોઈએ. રાઈટ રાઈટ એક્ઝેક્ટલી, બરોબર છે.
ઉપરાંત શું કરી શકાય કાનને સેફ રાખવા માટે આજના યુથે, ડૉક્ટર ડેનિશ આપના મતે?
વન ફર્સ્ટ ઓફ કે ફોલો તમારું કોઈ પણ વસ્તુ ચેકઅપ રાખવું. નંબર ટુ, કોઈ પણ કાનની વસ્તુ માટે થતી કોઈ પણ ફેરફાર, સાંભળવામાં ધાક પડવી, કંઈ ઓછું સંભળાવવું, એના માટે તરત દેશી ઉપચાર કરવા કરતા કન્સલ્ટન્ટને બતાવી લેવું સારું. નંબર થ્રી, ઇયરપોડનો મિનિમમ યુઝ, લો વોઇસમાં યુઝ અને એના જે અંદરના સોકેટ આવે છે it can be adjustable. બધાના કાન એક સરખા નથી હોતા, સો તમે ઇયરબડ બધાના સેમ ના આવે, એના આગળનો જે પોર્ટ છે એ ચેન્જ થઈ શકે છે, તો તમારા કાન અનુસારનો ઇનકેસ યુઝ કરવાનો થાય તો, કારણ કે મોટો હશે તો એ તમારા કાનની સ્કિનને ડેમેજ કરે, એટલે એ અંદરનું જે મોડ્યુલ્સ છે એ પણ ચેન્જ કરી શકાય છે. એ કરે. મિનિમલ યુઝ, લાઉડ વોઇસથી દૂર રહે, ડીજે, સામૈયું, વોટેવર તમારા ઘરના સ્પીકરથી દૂર રાખો. ઇનકેસ તમારે ખાલી જ વધારે કરવાની છે તો સ્પીકર વધારે વાપરો. આજકાલ બધાને પ્રાઇવસ પ્રાઇવસી હોય જ છે ઓલરેડી, તે લોકો પોતાની કેબિનમાં જ કામ કરતા હોય છે, તો સ્પીકર થ્રુ વાત કરે છે કે તમારા કાનને ડેમેજ ના મળે. બસ, અને ખાસ કોઈ પણ ચીજ કાનમાં સાફ સફાઈ માટે નાખવી નહીં.
સાફ કરવું હોય જો ડૉક્ટર ભૂપેન્દ્ર, કદાચ ઘણા લોકોને મેલ વધારે થઈ ગયો હોય અને સાફ કરવું હોય તો એ સાફ કરવાની રીત શું છે?
સાફ કરવા માટે મેઇન તો કાન જે ઉપર લઈને પાછળ લઈને પછી આગળના ભાગનો જે કોટનનો બર હોય એટલો ભાગ જ ઉપર આગળના ભાગમાંથી વન થર્ડ જે કાનની નળી હોય એટલા સુધી જ જવા દેવું જોઈએ અને ગોળ ફેરવી અને કાઢી નાખવું જોઈએ. એ પણ ક્યારે કે જ્યારે વધારે મેલ ના હોય ત્યારે. એટલે કે કોઈ ઈએનટી સર્જન આગળ ગયા હોય, બધો એનો કાન સાફ થઈ ગયો, પછી એ અઠવાડિયા કે પંદર દિવસ પછી દર અઠવાડિયે એકવાર આ ટાઈપનું પેલું કરી અને સાફ કરી શકે. પણ રાખવું પડે કે જેથી કરીને ઊંડો જાય ન જાય અને એને કાનના પડદા સુધી પહોંચે નહીં. અને જો કાનની અંદર કોઈ ખંજવાળ આવતી કે કઈ બીજું હોય તો તાત્કાલિક એને ઈએનટી સર્જનને બતાવી અને આગળ ટ્રીટમેન્ટ ચાલુ કરાવવી, પણ ઘરે ઉપાય ના કરવા સારું છે.
એ શિક્ષિત લોકો છે ડૉક્ટર ડેનિશ, એ આવા ઉપાય નથી કરતા, પણ ઓનલાઈન જોઈ લે છે કે અચ્છા આવા ઇક્વિપમેન્ટ્સ છે તો હું જાતે જ ખરીદીને જાતે જ સાફ કરી લઉં, એવી એવું પણ ઘણીવાર જોવા મળતું હોય છે, કારણ કે ઓનલાઈન હવે કાન સાફ કરવા માટે પણ ઘણા બધા ઇક્વિપમેન્ટ છે.
એટલે આઈડિયા લીધા છે એ લોકો પછતાય છે, ખ્યાલ જ છે. પણ હજી એક હું સાચી રીત તમને સમજાવું કે તમને ઇયરબડ કઈ રીતે યુઝ કરે. માની લો કે આ મારી પેન છે, ઇયરબડ છે, એનો આગળનો ભાગ અત્યાર સુધીનો ઢાંકણ સુધીનો ભાગ કોટનથી ભરેલો છે, તો જ્યાં તમારું રૂ પૂરું થાય છે ત્યાં તમારે ફિંગરથી પકડવાનું હોય છે, બરાબર? એક્ઝેક્ટલી જ્યાં તમારું રૂ પૂરું થાય ત્યાં ફિંગરથી પકડી અને તમે ક્લીન કરો, એટલે તમારો અંદર જવાનો છે, તમારી ઇન્ડેક્સ છે એ બેરિયરનું કામ કરશે, એટલે અંદર જશે જ નહીં. આપણે શું કરીએ છીએ, પાછળથી પકડીને સાફ કરીએ છીએ, that's why અંદર જાય છે. એટલે જ્યાં તમારું રૂ પૂરું થાય છે એ રૂના પૂમડા પછી ફિંગરને થંબ ફિંગરથી પકડી અને ક્લીન કરો તો તમારી ઇયરબડ્સ અંદર સુધી નહીં જાય. અને ઇયરબડ લૂછવા માટે, સાફ કરવા, જે લોકોને વધારે અંદર હેર રહેલા હોય છે એને પાણી જે બાજી જાય છે એને લૂછવા માટે ઇયરબડ બનેલા છે. આપણે એનો યુઝ ખરાબ રીતે કરીએ છીએ.
ઘણા લોકોના કાનમાં પાણી જતું રહે અને થોડા સમય માટે સંભળાતું નથી, આવી બહુ કોમન છે, એ શા માટે થાય છે અને એનો શું ઉપાય કરવો જોઈએ?
એકચ્યુઅલી એ છે ને, તમારું કાનનું પાણી અંદર સુધી કાનના પડદા સુધી પહોંચી ગયું હોય છે અને પડદાને જે ચોંટી જાય છે એટલે પડદો બરાબર વાઇબ્રેટ નથી થઈ શકતો. આના કારણે તમને પ્રશ્ન થાય. એનો પહેલો ઉપાય છે કે તમે આ કાનની અંદર તમને એવી રીતે થયું છે તો તમે આ કાન બાજુ દસ થી પંદર મિનિટ સૂતા રહેશો કાન પાછળ અને આ રીતે રાખીને, તો એની રીતે જ ગ્રેવિટીના કારણે એ બહાર આવી જશે. અને જો ન આવે તો તમારે ઈએનટી ડોક્ટરને કન્સલ્ટ કરી લેવું.
ડોક્ટર ભૂપેન્દ્ર, કાનને લગતા આપણે આ તો વાત કરી કે કઈ કઈ સમસ્યાઓ હોય છે, અચ્છા બીમારીઓ શું થઈ અને કદાચ કાનમાં કોઈ નુકસાન થયું તો તેના કારણે બીજા કયા કયા અવયવોને પણ અસર થતી હોય છે?
કાનની કાનની અંદર જો નુકસાન થાય, એટલે કે જો ફંગસ થાય કે બીજું થાય તો કાન પહોંચે તો પડદામાં કાણું પડી જવાની પણ શક્યતા રહેતી હોય છે. અને એને લીધે કાનની નળીમાં સોજો આવે તો એટલો બધો દુખાવો થતો હોય છે કે એને ઓટાઇટિસ એક્સટર્ના કહેવાય. અને એમાં પછી ઘણી વખત તમારે જો પસ ને એવું થઈ જાય તો અંદરથી બધું જીએમાં પણ નાના સાફ કરી અને એને પટ્ટી મૂકીને એ પ્રમાણે કાઢી નાખવું પડતું હોય છે. એટલે ઘરે આ જાતનું પેલું ના કરે અને સાફ સુફી એ ખાસ અગત્યનું છે. કાનની અંદર ઘણા સ્વિમિંગમાં જતા હોય છે તો સ્વિમિંગમાં પણ ઈયર ના પ્લગ્સ આવતા હોય છે, એ રાખી અને ઈયર પ્લગ્સ રાખીને જ સ્વિમિંગ કરવું જોઈએ, કેપ રાખીને, જેથી કરીને કાનમાં ક્લોરિનેટેડ વોટર જે છે એ બને ત્યાં સુધી જાય નહીં. સ્વિમિંગમાં જતા હોય અને પછી ઘણાને ફંગસ થઈ જતું, કારણ કે આ જે ક્લોરિનેટેડ વોટર હોય સ્વિમિંગ પુલનો એ એને એલર્જીક કરતું હોય અને ત્યાં ફંગસને ડેવલપ થાય તો વધારે નુકસાન કરે છે અને પછી દુખાવો થતો હોય છે, કાનમાં ખંજવાળ આવે અને આ બધું થતું હોય છે. એટલે એ પ્રોટેક્ટ કરવું બહુ અગત્યનું છે સ્વિમિંગ કરતા હોય એ લોકો એ માટે પણ. એટલે એ ટાઈમે ઇયર પ્લગ્સ રાખી અને સ્વિમિંગ રહેતા હોય છે.
મહત્વપૂર્ણ માહિતી આજે આપે લોકોએ આવી કે ઘણી નાની નાની બાબત જે લોકોને ખ્યાલ પણ નથી હોતી એ કદાચ હવે આ કાર્યક્રમના માધ્યમથી ઘણા લોકોને ખબર પડશે. આ ઉપરાંત ડૉક્ટર ડેનિશ, જે આપણે સૌથી પહેલાં વાત કરી હતી કે આજના સમયમાં યુવાનોમાં જે સંખ્યા બહેરાશની સંખ્યા વધી રહી છે તેની પાછળના કારણો તો આપે જણાવ્યા કે ભાઈ આપણે બહુ બધા વધારે પડતા અવાજની આસપાસ રહીએ છીએ, આ ઉપરાંત કોવિડ પણ એક રીઝન હવે બની ગયું છે, પરંતુ સાથે સાથે આપણે ત્યાં જે નોઇઝ પોલ્યુશન વધ્યું છે, કદાચ ઘણા લોકોને બહુ ઇયરબડ્સનો ઉપયોગ નથી કરતા, ખાસ તો બાળકો નથી કરતા, તેમ છતાં એમને કાનની સમસ્યા થતી હોય છે, તો નોઇઝ પોલ્યુશનનો કેટલો મોટો ફાળો છે આ સમસ્યા વધારવામાં?
નોઇઝ પોલ્યુશન અને જે આપણે વાત થઈ કે D J, it is one type of noise pollution. એ જ રીતે આપણે ઇયરપોડ રાખીએ છીએ, એ પણ જે અવાજ, it is also noise pollution. એટલે વધારે જે ડેસિબલ વોઇસ આજુબાજુ થઈ રહ્યા છે એના કારણે નોઇઝ ટ્રોમા આપણા કાનની અંદર થવાનો છે. અને મેં સમજાવ્યું એ રીતે કે ઇનર અને આઉટર હેર સેલ અંદરના કાનના હોય છે, એ ડેડ થઈ જાય છે અને એ ડેડ થવાના કારણે એ નસને પ્રોપર સિગ્નલ આપી નથી શકતા. That's why એનો કાન કમજોર પડે છે. સો આ બધી જ વસ્તુ અવોઇડ કરવી જરૂરી છે. ન અમુક ન છૂટકે જવા પડતા કાર્યક્રમની અંદર કાન જવું, જેમ કે કોઈ મેરેજ છે તો ડીજે થવાનો છે, તો એની અંદર તમારે કાનની અંદર પ્રોપર રૂ રાખવાથી તમે બેરિયર મળવાનું છે કે તમે એને નોઇઝ ટ્રોમાને ઓછું કરી શકશો, બરાબર? એ જ રીતે બાળકોને જ્યારે પણ આ રીતે કોઈ એવા કાર્યક્રમમાં લઈ જઈએ છીએ તો આપણે એ સ્પીકરથી થોડા દૂર રાખીએ. આ બધી સૂચનાઓનું થોડું ધ્યાન રાખવું જરૂરી છે.
કાર્યક્રમોમાં ડોક્ટર ભૂપેન્દ્ર, જે ડીજે લગાડવામાં આવે છે તેના પણ એક સ્પેસિફિક ડેસિબલ હોય કે આટલા જ ડેસિબલથી વધારે વગાડવું નહીં, પરંતુ ઘણી જગ્યાએ આવા નિયમોનું કોઈ પાલન કરતું નથી. આપણે જો એ એમના વિશે થોડું જણાવશો, કેટલા ડેસિબલ સુધી જાહેર કાર્યક્રમોની અંદર ડીજે વગાડવા જોઈએ? જો વધારે વગાડવામાં આવે તો કઈ કઈ સમસ્યા થઈ શકે?
વધારે વગાડવાથી કાનની નસો ઉપર અસર થતી હોય છે, આપણે જે પહેલા અગાઉ વાત થઈ એ પ્રમાણે. અને એ જે નસ ઉપર જે અસર થઈ જાય છે એ કાયમી હોય છે, પરમેનન્ટ હોય છે અને એનો કોઈ પછી ઈલાજ નથી હોતો. એટલે જેટલો બને એટલો વોઇસ છે એ રાખે એ વધારે. જેમ આદેશા સાહેબે કીધું એમ કે ભાઈ કાનમાં એ ટાઈમે કોટન કે આપણે પ્રોટેક્ટ કરવાનું અને બને ત્યાં સુધી એનાથી દૂર જેટલું રહે એટલું વધારે સારું.
અને આને લઈને આપણે ત્યાં એક નીતિ હોવી જોઈએ કે આ કયું પણ કાર્યક્રમ આપણે કરીએ છીએ તો ત્યાં આટલો જ અવાજ રાખીએ.
યા જેવી રીતે ફટાકડામાં પેલું છે કે ભાઈ હવે મોટા ક્રેકર્સ નો જે છે કે એ હવે બને ત્યાં સુધી ન પેલા કરે અને મોટા ફટાકડાના અવાજથી દૂર રહે, અથવા તો બને ત્યાં સુધી એની ઉપર પ્રોહિબિશન કરે.
હમ
વાળા ફટાકડા કે જે એ ટાઈપના ફટાકડાને છૂટ આપે તો વધારે સારું. મોટા બોમ્બ ને એ બધું છે તો એમાં પણ અમે જોઈએ છે કે ઘણી વખત કાનની બાજુ પડદા પેલામાં હોય તો પડદામાં કાણું બી પડી જતું હોય છે અને કાનની અંદર બેરાશ પણ આવી જતી હોય છે. નજીકથી કોઈ મોટો અવાજ એવો ફૂટી ગયો હોય તો આ નુકસાન ઘણા દર્દીઓ જોયા હોય છે અને એને લીધે ફટાકડાના મોટા અવાજને લીધે કાનના પડદા પણ તૂટી જાય છે, એવા પણ અમે દાખલાઓ જોયેલા જોયેલા છે.
એટલે આ ખૂબ જ, અને હાલમાં હમણાં થોડા દિવસ પહેલા જ મહારાષ્ટ્રનો એક કિસ્સો સામે આવ્યો હતો જ્યાં ખૂબ ડીજેના કારણે લોકોને ખૂબ નુકસાન થયું, એક બે લોકોને હાર્ટ એટેક આવી ગયા હતા. ઉપરાંત પણ હા, એટલે આ ખૂબ જ ગંભીર બાબત. હવે તંત્રએ પણ સજાગ થવું જોઈએ અને ખાસ કરીને આપણે ત્યાં વાહનોની પણ એટલું બધું નોઇઝ પોલ્યુશન થઈ ગયું છે, ટ્રાફિકના કારણે ખૂબ જ નોઇઝ પોલ્યુશન થતું હોય છે, તો એને પણ કંટ્રોલ કરવાની જરૂર છે. આજે આપ બંને મહેમાનો જી આપ બંને મહેમાનો અમારી સાથે જોડાયા અને ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી આપે જણાવી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
કંટ્રોલ કરવાની જરૂર.
Thank you, thank you.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ સ્વસ્થ રહો અને જોતા રહો નિર્માણ ન્યૂઝ. નમસ્કાર.